અમદાવાદના સાબરમતી વિસ્તારમાં રહેતા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વ્યક્તિના ઘર પર પાર્સલ મોકલી તેને ઉડાવી દેવાનો પ્રયાસ કરાતા ચકચાર મચી છે. સવારના સમયે ઘર પર આવેલું પાર્સલ ખોલતા જ જોરદાર બ્લાસ્ટ થતા જ પાર્સલ લઈને આવેલા સહિત બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. એક શખ્સનું હાઈકોર્ટમાં સમયસર કામ ન થતા ક્લાર્ક સાથે બદલો લેવાના ઈરાદે આ કૃત્ય કરાયું હોવાનું સામે આવ્યું છે. બનાવના પગલે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
સાબરમતી વિસ્તારમાં જેમના ઘર પર બ્લાસ્ટ થયો તે બળદેવભાઈ સુખડિયાએ જણાવ્યું હતું કે પાર્સલ લઈને એક વ્યક્તિ આવ્યો હતો. પાર્સલ મેં મંગાવ્યું નહોતું, જેથી લીધું નહોતું. પાર્સલ લઈને આવનારે કહ્યું કે મને સુરેશભાઈએ મોકલ્યો હતો. આ દરમિયાનમાં ત્યાંથી આગ ચાલુ થઈ હતી, ત્યારબાદ જબરજસ્ત વિસ્ફોટ થયો હતો. થોડીવાર તો હું બ્લાઇન્ડ થઈ ગયો હતો અને મારા કાકા દીકરાને ઈજા થઈ ગઈ હતી. પાર્સલ લઈને આવ્યો તેના પણ હાથ ફાટી ગયા હતા. ફોન નંબર માંગ્યો તો પણ આપ્યો ન હતો. રૂપેણ નામના વ્યક્તિ પર મને શંકા છે. હું હાઈકોર્ટમાં ક્લાર્ક છું. મેં રૂપેણને પાસામાં અનેક વખત છોડ્યો છે. આ વખતે કામ ના કર્યું એટલે આવું કર્યું છે. દારૂ સહિતના અનેક ગુના નોંધાયેલા છે. રૂપેણ મારા 12 વર્ષથી પરિચયમાં છે. સવારે 10:45 વાગ્યે શિવમ રો હાઉસમાં બળદેવભાઈ ઘરે ગૌરવ ગઢવી પાર્સલ લઈને આવ્યો હતો, જેમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં બળદેવભાઈના ભાઈને ઈજા પહોંચી છે, જેથી તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે પાર્સલ લઈને આવનાર ગૌરવ ગઢવીની ધરપકડ કરી છે. પારિવારિક ઝઘડામાં બ્લાસ્ટ કર્યો હોવાનું સામે આવ્યું છે. આ બ્લાસ્ટમાં દારૂખાનાનો ઉપયોગ કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે 5 વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
તો તમારી કોઈની સાથે દુશ્મની હોય કે એવું?
કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું.
પોલીસે આ અંગે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસ પાસે બ્લાસ્ટ કરાવનારી વ્યક્તિઓના નામ આવી ચૂક્યા છે, જેને લઈને તપાસ ચાલી રહી છે. જે પાર્સલમાં બ્લાસ્ટ થયો છે એ આપનારી વ્યક્તિનું નામ ગૌરવ ગઢવી હોવાનું સામે આવ્યું છે, જેને ઝડપી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલ એફએસએલ અને પોલીસની ટીમે ઘટના સ્થળ પર પહોંચી.